ડભોઈ તાલુકાના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા તેમજ શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી હતી. સમાજ કલ્યાણ હેતુ યોજાયેલા આ યજ્ઞમાં ભવ્ય આયોજનો ધાર્મિક કરવામાં આવ્યા, જેમાં લોક ડાયરા, લીલુડો માંડવો અને રામાપીર દેવ 33 જ્યોતપાઠ યોજાયો હતો. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સિકોતર ચહેર મેલડી માતાજી મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય અને 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા. 108 કુંડી લઘુ રુદ્ર યજ્ઞમાં 121 વિદ્યાવાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, મુખ્ય નયન શાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે 100 ઉપરાંત દંપતીઓએ યજમાન પદે લાભ લીધો હતો. ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી હતી. ઢોલાર ગામે સિકોતર ચહેર મેલડી માતાજી મંદિરના ભુવા રબારી શાંતિલાલ ભીખાભાઈ ભુવાજી, રબારી હરેશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નોગોહ પરિવાર ઢોલાર ગામ દ્વારા સમાજ કલ્યાણ, બ્રહ્માંડમાં દરેક જીવનમાં જીવમાં રક્ષણ, પશુ પક્ષીઓના રક્ષણ તેમજ સનાતન ધર્મને ઉજાગર કરવાના આશ્રય સાથે સમગ્ર પાટ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. 3 દિવસ સુધી માઈ ભક્તો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંપ્રદાયના સંખ્યાબંધ સાધુ સંતો, મહંતો, ગુરુઓ જે રીતે મહાકુંભના મેળામાં ઉપસ્થિત હોય તે રીતે ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા અને સમાજ કલ્યાણ માટે યોજાયેલા યજ્ઞમાં આહુતિ આપી પ્રાર્થના કરી હતી.
આજે ઢોલાર ગામે આ ત્રણ ત્રણ દિવસથી મહાયજ્ઞ થઈ રહ્યો છે અને એના અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવું અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ 3 દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
સહસ્રપાદ
સભૂમિગો સર્વદિશમાદ્યતિષ્ઠદશાંગુલમ
પુરુષ એવેદગો સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યમ
ઉદામ્રે મદોપુરઃ.
ॐ ત્રંબકં યજામ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતા. શ્રી મહારુદ્રાય સ્વાહા. યજમાને પોતાનું સ્થાન ધારણ કરવાનું. પશ્ચિમે પ્રણતાભિવયજમાન શ્રી ઓમ આપ શિવા શિવતમા શાંતા શાંત.
સપ્તર્ષયો દદુઃ.
જેટલા શ્રીફળ હોમવામાં આવેલા છે એ બ્રાહ્મણોએ
બાબા બાબા કાલ કી મેરે મહાકાલ કી.
અત્રે પધારેલ પરમ પૂજ્ય ભુવાજી.
સિંહર માત કી, બાણ માત કી, મેલડી માત. 3 દિવસથી એક મહાયજ્ઞની અને સાથે સાથે આપણા આચાર્ય એવા ભૂદેવો અને સમસ્ત ભૂદેવાના ખૂબ જ અમારી સમાજ આ વિહોતરી નાથ કેટલો ભાગશાળી કહેવાય, એક આવા ભાગશાળી અને આપ બંનેનું ઠેઠની વાયકા એ એના દેવતાઓ આહુતિ રહી રહ્યા છે અને સમસ્ત વિશ્વના કલ્યાણ માટે આ યજ્ઞ જે થઈ રહ્યો છે અને સમસ્ત વિહોતર નાથ ને આવો રૂડો લાભ મળ્યો છે. આની અંદર જે જે યજ્ઞને પાટલામાં બેઠા એવા કેટલા ભાગ.
ચમકે રૂડા આભલા રે. પાડો તમારી માતની રે, બીજી તારી ના હોય જો.
મારી માતની રે, બીજી તારી ના હોય જો. જય જય ચેહરમાં.